થરાદ માર્કેટયાર્ડમાં સરહદી વિસ્તારના પાંચથી વધુ તાલુકાના લોકો માલ લઈને આવતા હોય છે, જેમાં ભાવ પણ સારા મળતા હોય છે. જેમાં થરાદ એપીએમસીમાં સોમવારે ઐતિહાસિક ભાવ જીરાનો નોંધાયો હતો.
થરાદ એપીએમસી બનાસકાંઠાની સૌથી મોટી બજાર છે. અત્યાર સુધીમાં નવા જીરાની આવક નોંધાઈ ન હતી, પરંતુ થરાદ એપીએમસીમાં નવા જીરાની આવકને જોતા તેની ચમક વધુ તેજ બને તે હેતુથી માર્કેટયાર્ડના તમામ વેપારીઓ દ્વારા જાહેર હરાજી બોલાવવામાં આવી હતી. થરાદ માર્કેટયાર્ડમાં નવા જીરાની આવક નોંધાતા થરાદ માર્કેટયાર્ડમાં નવા જીરાના શ્રી ગણેશ થતા વેપારીઓએ બે દિવસ અગાઉ ભારે તેજીના એંધાણ વચ્ચે નવા જીરાની આવકના કારણે વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. નવા જીરાના મુહૂર્તમાં ખેડૂતને વીસ કિલોનો ભાવ આઠ હજાર એકસો આપવામાં આવતા ખેડૂત ખુશખુશાલ જોવા મળ્યો હતો. અત્યાર સુધીના સૌથી ઊંચા ભાવ રહ્યા હતા, જ્યારે રેગ્યુલર હાલમાં ચાર હજાર આજુબાજુ આસપાસ જીરાના ભાવ બે દિવસ પહેલા એપીએમસીમાં બોલાયો હતો તેવું ભાણજીભાઈ પટેલે જણાવ્યું હતું. નવા જીરાની આવક શરૂ થતાં ભાવોમાં આગ ઝરતી તેજીથી વેપારીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આગામી એક માસ બાદ જીરાની આવકો જોર પકડશે. થરાદગંજ બજારમાં જીરાની દૈનિક છ થી સાત હજાર બોરીની આવક હોય છે, જેમાં માર્કેટયાર્ડના તમામ વેપારીઓ હાજર રહ્યા હતા. જેમાં પ્રમુખ ભાણજીભાઈ પટેલ, રવજીભાઈ પટેલ, જેતસીભાઈ પટેલ સહિત તમામ વેપારીઓ હાજર રહ્યા હતા.
જીરું ક્વોલિટી સારી આવી હતી ને ભાવે પણ મુહૂર્તના ભાવ સારા મળ્યા હતા, એટલે ખેડૂતો બહુ ખુશ છે અને આ સાલ જીરો સારો છે અને આવશે ખૂબ, એ માટે ખેડૂતો અને વેપારી બધા ખુશ જ છે.
કેટલા ભાવ મળ્યા છે ખેડૂતો?
હે,
કેટલા ભાવ મળ્યા છે નવા જીરાના?
નવા જીરાના એકાશીસો રૂપિયા વીસ કિલોના એક મણના.